વજન ઉતારતી વખતે ઘણા લોકોના મનમાં હોય છે કે હું ઓછું જમીશ, સાવ નહીં જમું, ભૂખ્યા રહીશ, ગરમ પાણી ખાલી પીવાથી પણ વજન ઉતરશે. પણ હા ફ્રેન્ડ્સ, વજન તો ઉતરશે, પણ તમારા શરીરને જે પૂરતા પ્રમાણમાં મિનરલ્સ, પ્રોટીન્સ, વિટામિન્સ, કાર્બ્સ અને ફાઇબર્સ, આપણું શરીર આ 4થી 5 વસ્તુઓથી કમ્પ્લીટલી બનેલું છે અને એના લીધે જ તમે પૂરા દિવસનું કામ થાક્યા વગર કરી શકો છો. ઘણા લોકો માત્ર મગ ખાઈને વજન ઉતારતા હોય છે, તો એમાં પ્રોટીન હોય છે ભરપૂર માત્રામાં, તો શરીરને એકલું પ્રોટીન તો મળી રહે છે, પણ ફાઇબર અને કાર્બ્સનું શું, જેના લીધે તમારો વજનની સાથે સાથે ચરબી ઉતરે છે. વજન ઉતારવો એ માત્ર એક ધ્યેય નહીં, પણ એની સાથે સાથે તમારી ચરબી ઉતરે ને એ મહત્ત્વનું છે. એ પણ થાક ન લાગે. લાંબા ગાળે જો તમે આડેધડ વજન ઉતારશો તો તેના તમને ગેરફાયદાઓ પછી જોવા મળશે. નાની એજમાં જ વધારે થકાન લાગશે, ઉંમર દેખાવા લાગશે જેવા અનેક રોગોથી તમે પીડાવા લાગશો. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું આગળના જીરું પાણી અને વરિયાળી પાણીના વેઇટ લોસ સિવાયનું એક ચિયા સીડ્સ વોટર, એટલે કે ચિયા સીડ્સથી બનેલું પાણી તમને શરીરમાં કઈ રીતના ફાયદો પહોંચાડે તે વિડીયો. આ પાણી ક્યારે પીવું, કોને પીવું, કેટલા પ્રમાણમાં લેવું અને તેનાથી શું ફાયદો થશે તે જણાવું છું. જનરલી ફ્રેન્ડ્સ, ઘણા લોકો કહેતા હોય છે કે વેઇટ લોસ તો હું કરી લઈશ, પણ મને વધારે પડતી ભૂખ લાગતી હોય છે. તો આ રહ્યો તેનો બેસ્ટ ઓપ્શન. મેં અહીંયા એક વાટકા જેટલા પાણીમાં 1 ચમચી જેટલા ચિયા સીડ્સ પલાળી રાખેલા, જે ઓવરનાઇટ એટલે કે આખી રાત રાખીશું. હવે બીજે દિવસે સવારે મેં બાઉલ ઉચકાવીને જોયેલું અને તમને બતાવું છું, આવી રીતના ચિયા સીડ્સ ફૂલી ગયેલા, જેને પહેલાંના લોકો તકમરિયા કહેતા, પણ આ તકમરિયા કરતાં થોડું એવું અલગ આવે છે. તકમરિયા જેટલું ફૂલતું નથી, પણ તેના કરતાં વિટામિન્સ, મિનરલ્સ, પ્રોટીન અને ફાઇબર સૌથી વધારે માત્રામાં મેળવવામાં આવે છે. પહેલાં તેનું પાણી બનાવી લઈએ. હવે આ ચિયા સીડ્સને ઓવરનાઇટ પલાળ્યા બાદ તેને બંને ગ્લાસમાં આવી રીતના બે બે મોટી ચમચી પોર કરી લઈશ. હવે આ પાણી તમે ઠંડુ અથવા તો ગરમ બંને પી શકો છો. અત્યારે ઉનાળો પણ નહીં અને ચોમાસું પણ નહીં તેવી ઋતુ છે, તો હું તમને બંને રીતે બતાવું છું. સૌથી પહેલાં એક ગ્લાસમાં આપણે હુંફાળું પાણી ઉમેરી અને ખાલીને ખાલી હલાવીને પીશું અને બીજા ગ્લાસમાં થોડું એવું, એટલે કે 2 ચપટી જેટલું સિંધાલૂણ પાવડર કે સંચર પાવડર, તમને જે ફાવે તે લઈ શકાય, અને 1 ચમચી જેટલું લેમન જ્યુસ એટલે કે લીંબુનો રસ ઉમેરીશું. બંને ગ્લાસમાં પાણી ઉમેરીશું, એકમાં ઠંડુ જે આપણે લીંબુ અને સંચર ઉમેરેલો છે તેમાં, અને બીજામાં સહેજ એવું હુંફાળું પાણી ઉમેરીશું. બંને પાણીનો ટેસ્ટ સારો જ લાગશે, પણ જે સંચર અને લીંબુવાળું પાણી છે તે પીવાથી તમને થોડો એવો ટેસ્ટ વધારે એનહેન્સ થશે. જો પસંદ હોય તો અહીંયા થોડું એવું મધ, એટલે કે અડધી ચમચી જેટલું મધ પણ ઉમેરી શકાય. હવે અહીંયા પાણીના બંને ગ્લાસ તૈયાર છે, તો એક પાણીના ગ્લાસને અત્યારે ઢાંકણ ઢાંકીને રાખી દઈશ અને બીજું અત્યારે જ લઈ લઈશ.
તો હવે જોઈએ આના ફાયદા શું. તમે આ ચિયા સીડ્સવાળા પાણીનો એક ગ્લાસ પીશો તો તમારું પેટ એકદમ ફૂલ થઈ જશે, એટલે કે ભરાઈ જશે. ચિયા સીડ્સનો વજન ઉતારવામાં સૌથી મોટો રોલ એ છે કે એ ભૂખ લાગતી અટકાવે છે અને માત્ર ભૂખ લાગતી અટકાવતું નથી, પણ એ પોર્શનમાં તમે જે નાસ્તો કરવાના હોય કે એક રોટલી અને દાળ ભાત ખાવાના હોય કે બીજી કંઈ પણ વસ્તુ તમે ઇન્ટેક કરો છો, એટલો જ ફાયદો આ ચિયા સીડ્સવાળો ગ્લાસ તમને આમાં આપે છે. બીજા ઘણા બધા ફાયદાઓ છે તે પણ જોઈએ સાથે સાથે. ચિયા સીડ્સનો સૌથી મોટો ફાયદો છે તમને વેઇટ લોસ કરવામાં ખૂબ જ હેલ્પ કરશે. બીજો ફાયદો છે કોન્સ્ટિપેશન બિલકુલ નહીં થવા દે અને કોન્સ્ટિપેશન છે એ વજન ઉતારવામાં અવરોધરૂપ છે એ તમે જાણો જ છો. કબજિયાત રહેતી હોય તો એના લીધે તમને ઘણા બધા રોગોનું એ મૂળ છે, તો તેને દૂર કરે છે. સાથે સાથે ચિયા સીડ્સમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોવાથી, એન્ટીઓક્સિડન્ટ હોવાથી તમારી સ્કિનને ગ્લો કરશે. સ્કિનની ઉપરના લેયરમાં જે પિમ્પલ્સ થતા હોય, બીજી ગંદકી જે નીકળતી હોય ફેસની સ્કિનના ફોર્મમાં, તે બિલકુલ દૂર કરશે. ચિયા સીડ્સનો સૌથી મોટો બેનિફિટ છે, તમે આ એક ગ્લાસ પીશો તો તેમાં ભરપૂર માત્રામાં અંદર કેલ્શિયમનું પ્રમાણ રહેલું છે, તો તમારા હાડકાને સ્ટ્રોંગ કરશે. નાની ઉંમરમાં ઘણા લોકોને થાક લાગતો હોય, હાથ પગ દુખતા હોય કે વિટામિન B12ની પણ મોટા ભાગના લોકોને કમી જણાતી હોય તો આ ગ્લાસ પીવાથી તે કમી પણ દૂર થશે. ચિયા સીડ્સમાં ઓમેગા 3 ફેટી એસિડ ખૂબ જ સારી માત્રામાં અવેલેબલ હોય છે, જે બેડ કોલેસ્ટ્રોલને દૂર કરી ગુડ કોલેસ્ટ્રોલને ઇન્ક્રીઝ કરવામાં હેલ્પફુલ થાય છે. નેક્સ્ટ બેનિફિટ એવો કંઈક છે કે જે તમારા બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખવાથી ડાયાબિટીસના પેશન્ટને ખૂબ જ ફાયદાકારક છે. જેનો વજન ન ઉતરતો હોય તે વજન તો ઉતરશે જ, પણ જો તમને બીપી કે ડાયાબિટીસ જેવી પ્રોબ્લેમ થવાની હોય, ઇનિશિયલ હોય એટલે કે શરૂઆત જ થવાની હોય તો તે લોકો માટે તો ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોને વારે વારે મૂડ સ્વિંગ્સ થતા હોય, પીરિયડ્સ પેઇન હોય કે બીજી કંઈ પણ પ્રોબ્લેમ હોય જેના લીધે તે લોકો જલ્દીથી ગુસ્સે થઈ જતા હોય, તેવા લોકો માટે તો ચિયા સીડ્સ ખૂબ જ ફાયદાકારક છે. તેમાં દરેક પ્રકારના જે મિનરલ્સ અને વિટામિન્સ અંદર રહેલા હોય છે, જે મૂડ સ્વિંગ્સને પણ કંટ્રોલ કરે છે. સાથે સાથે એનર્જી માટે પણ ચિયા સીડ્સનું સેવન કરવું જોઈએ. કોણે ક્યારે પીવું જોઈએ? જે લોકો ગર્ભવતી હોય કે જે લોકોને હવે ગર્ભ રાખવો હોય એટલે કે પ્રેગ્નન્સી જોઈતી હોય તે લોકોએ ચિયા સીડ્સને અવોઇડ કરવા. સામાન્ય રીતે બીપી ડાયાબિટીસના પેશન્ટે એકવાર ડૉક્ટરની સલાહ લઈને આ ડ્રિંકનું સેવન કરવું. નોર્મલી સવારે 8થી 9ની વચ્ચે એટલે કે મોર્નિંગમાં તમે જીરા વોટર કે વરિયાળી પાણી જે પીતા હોય તે લઈ, તજનું પાણી પીતા હોય તો તે લઈ અને 1 કલાક પછી આ વોટરને પીવામાં આવે છે, જેના આગળની રાત્રે આપણે પલાળી રાખેલું. તો ફ્રેન્ડ્સ, ખાલી ને ખાલી અઠવાડિયું આ રીતે આપણી વેઇટ લોસ સિરીઝનો ડે 3નો ચિયા સીડ્સ વોટર તમે ટ્રાય કરજો. ભૂખ ઓછી લાગશે અને સાથે સાથે ફૂલ ઓફ એનર્જી રહેશે. ઓછું જમ્યામાં પણ તમે એકદમ રિફ્રેશ ફીલ કરશો. જો આ રેસીપી પણ સારી લાગી હોય તો બીજાને શેર કરી ફટાફટથી 30એ 30 દિવસની રેસીપીઓ જોવા માટે વેઇટ લોસ સિરીઝ માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.